નમસ્તે મિત્રો, હું છું આપની દોસ્ત કાજલ અને મારી ચેનલ Kajal ni Vaatoમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. મિત્રો, ભૂલાયેલું પાનું ઇતિહાસનું આ બુક અંતર્ગત પહેલો ભાગ મેં આપ સૌની સમક્ષ મૂક્યો હતો, જેમાં આપણે જાણ્યું કે ગુલામ ભારતમાં અંગ્રેજો દ્વારા જે અત્યાચારો થતા, જે સજાઓ થતી, એના અંતર્ગત ગુલામ ભારતમાંથી સર્વપ્રથમ ફાંસીએ ચડનાર ચડનાર વ્યક્તિ કોણ હતું? તો એ હતા જૈન શ્રાવક અને નામ હતું એમનું લાલા હુકમચંદ જૈન, અને સાથે સાથે એમના ભત્રીજાને ઘાણીમાં પીલાવાની સજા આપવામાં આવી હતી. હવે આ બુક અંતર્ગત જ બીજો ભાગ આપની સમક્ષ રજૂ કરું છું, પણ રજૂ કરતા પહેલાં આપ સૌને મારી ખાસ વિનંતી છે કે આ વિડીયોને બને એટલો વધુમાં વધુ આપના બધા જ ગ્રુપમાં શેર કરવા વિનંતી છે. શેર કરવા દ્વારા જ આપણે આપણી જે આવી ગર્વ લેવા જેવી બાબતો છે એ બધાની સમક્ષ લાવી શકશું. શેર કરવામાં આપ સૌ ખૂબ ઊણા ઉતરો છો, તો પ્લીઝ મારી આપ સૌને એક વિનંતી છે કે વિડીયોને ગમે તો લાઇક કરજો અને આપના બધા જ ગ્રુપમાં શેર કરવા ખાસ વિનંતી છે. હવે આજે બીજો ભાગ આપની સમક્ષ પ્રસ્તુત કરું છું. તો બીજો ભાગ આપની સમક્ષ રજૂ કરતા પહેલા આપ સૌને એક પ્રશ્ન પૂછવા માંગુ છું કે જ્યારે સગા દીકરાનું માથું તોપના નાળચામાં નખાઈ રહ્યું હોય ત્યારની પરિસ્થિતિ આપણે કોઈ કલ્પી શકીએ? કદાચ બિલકુલ નહીં. ખરેખર એ જે નજારો હોય એ નર્ક કરતાં પણ વધારે ભયાનક હોય. તારીખ હતી બાવીસ જૂન અઢારસો અઠાવન. લાલા હુકમચંદ જૈનને ફાંસી આપ્યા પછીના પાંચ મહિના પછી બીજી ફાંસી, ગુલામ ભારતમાં સ્વાતંત્ર્ય સંગ્રામ માટેની બીજી ફાંસી અપાવવા જઈ રહી હતી. સજા પામનાર વ્યક્તિ હતા અમરચંદ બાંઠિયા. આ અમરચંદ બાંઠિયા જૈન શ્રાવક હતા, બિકાનેરના મૂળ વતની હતા અને ગ્વાલિયરના રાજા ખજાનચી હતા. હવે એમનો ગુનો શું હતો એ આપણે જોઈએ તો એમનો ગુનો હતો રાણી લક્ષ્મીબાઈના સૈન્યને બાર વર્ષ સુધી વેતન આપવાનો. હા, અને એમણે રાણી લક્ષ્મીબાઈના સૈન્યને બાર વર્ષ સુધી વેતન આપ્યું એ ગુના માટે અંગ્રેજોએ એમને ફાંસીની સજા ફરમાવેલી. અંગ્રેજો બે ઓપ્શન આપતા, કાં તો માફી માગો અથવા તો જે માફી ન માગે એને મોતની સજા મળતી. હવે અમરચંદ બાંઠિયાને આજે ઓફર કરવામાં આવી કે કાં તો માફી માગો અથવા તો ફાંસીની સજા. આ ઓફરની સામે અમરચંદ બાંઠિયા ઝૂક્યા નહીં, પણ અંગ્રેજો પાસે ભારતીયોને ઝુકાવવા માટે બીજી ઘણી બધી રીતો હતી. જ્યારે અમરચંદ બાંઠિયાની જિંદગીનો છેલ્લો દિવસ હતો, એટલે કે જે દિવસે એમને ફાંસી આપવામાં આવનાર હતી એ દિવસે એમની સામે એમના દીકરાને લાવવામાં આવ્યો. એમના દીકરાને લાવવામાં આવ્યો અને એમને કહેવામાં આવ્યું કે કાં તો માફી માગો અથવા તો તમને તો ફાંસીની સજા મળશે જ, સાથે સાથે તમારા દીકરાને તોપમાં ઊંધે માથે નાખીને પછી તોપ ફોડવામાં આવશે. હવે ક્રૂરતાની હદ હતી આ. આમ કહીએ ને કે એક પિશાચી રૂપ, રાક્ષસી રૂપ અંગ્રેજોનું આપણે જોવા મળે.
ભારતીયોના જીવનની એમના મતે કોડી જેટલી પણ એમના મતે મૂલ્ય હતું નહીં. જ્યારે પણ એ લોકોની સામે કોઈ ઝૂકતા નહીં ત્યારે એક જ વસ્તુ હતી કે એમને મારી નાખવામાં આવતા. હવે પોતાના માટે તો ફાંસીની સજા સાંભળીને અમરચંદ બાંઠિયા જરા પણ ડગ્યા ન હતા, પણ જ્યારે એમના દીકરાને એમની સામે લાવવામાં આવ્યો અને કહ્યું કે તોપમાં ઊંધે માથે નાખીને તોપ ફોડવામાં આવશે, ત્યારે પર્વત જેવા અમરચંદ બાંઠિયા થોડા ઢીલા પડ્યા. એમના દીકરાએ આ જોયું કે પિતાજી હવે થોડા ઢીલા પડે છે અને તરત જ એમના દીકરાએ એક મિનિટનો પણ વિચાર કર્યા વગર જ ગર્જના કરી કે પિતાજી, અગર આપ ઝુક ગયે, અગર આપને માફી માંગ લી તો મેં કુત્તે કા બચ્ચા વરના મેં શેર કા બચ્ચા. અને આ રીતે એણે પોતાના જાનની પરવા કર્યા વગર પિતાજીને પોરસ ચડાવ્યું. દીકરાની આ ગર્જના સાંભળીને અમરચંદજી ફરી પાછા હિંમતમાં આવ્યા અને અંગ્રેજો સામે એમણે માફી ન માગી તે ન જ માગી. અને આ બીજા જૈન શ્રાવક હતા, બીજા જૈન વ્યક્તિ હતા જે ફાંસીએ ચડ્યા. ફાંસીએ ચડનાર પહેલા વ્યક્તિ હતા લાલા હુકમચંદ જૈન અને બીજા પણ જૈન વ્યક્તિ હતા અમરચંદ બાંઠિયા. અને એમની સામે એમના દીકરાને ખરેખર તોપમાં નાખીને ફોડવામાં આવ્યો. આ દ્રશ્ય એટલું બધું ભયાનક હતું કે કોઈ કલ્પના પણ ન કરી શકે, કદાચ નરકને પણ આની સામે શરમ આવે એટલું બધું પિશાચી રૂપ હતું આ. અને આ બધા આવો આપણો જોરદાર ઇતિહાસ છે. આવા આવા લોકો આપણા જૈન ધર્મમાં થઈ ગયા છે જેની કદાચ આપણામાંના ઘણા બધા લોકોને બિલકુલ ખબર નથી. કેટલી ગર્વ લેવા જેવી વાત કહેવાય, કેવા કેવા મહાન લોકો, કેટલા હિંમતવાળા લોકો આપણા જૈન કુળમાં થઈ ગયા છે. અને બીજી ખાસ વાત તો એ કે આ બંને ફાંસીએ ચડનાર વ્યક્તિઓ જે હતા એમના વંશજો હજુ પણ જીવે છે. ક્યારેક મોકો મળે તો એમને ચોક્કસથી મળવાનું આપણે લક્ષ્ય રાખીએ. અને આ જે બંને વ્યક્તિઓ દેશ માટે થઈને કુરબાની આપી ફાંસીએ ચડ્યા, આમના આમને પ્રેરિત કરનારા વ્યક્તિ કોણ હતા, એમના ગુરુ કોણ હતા, આ વિશે આપણે આગળ જાણતા રહીશું. જેવી જેવી રીતે આ ભૂલાયેલું પાનું ઇતિહાસનું આ બુકના જે ભાગ આપની સમક્ષ આવશે એમાં આપ જાણશો. તો આટલી ગર્વ લેવા જેવી જે વાત છે, આવો જે આપણો ઇતિહાસ છે, આવા મહાન લોકો છે, આને આપણે સમગ્ર જૈન સમાજની સામે લાવવાનો પ્રયાસ કરીએ. વિડીયોને બને એટલો વધુમાં વધુ શેર કરીએ અને આ જ રીતે ઇતિહાસને આગળ આપણે જાણવાનો પ્રયાસ કરતા રહીશું, મથામણ કરતા રહીશું. જોવા માટે ખૂબ ખૂબ ધન્યવાદ.